ગઈકાલે ચાર ઓગસ્ટને રવિવારના રોજ પત્રકાર એકતા પરિષદની તળાજા તાલુકાની એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આ બેઠકમાં સંગઠનની નવરચના, સભ્યપદના ફોર્મ ભરી જિલ્લા અધિવેશનનું આમંત્રણ અપાયું હતું. તળાજા તાલુકાના પત્રકાર એકતા પરિષદની તાલુકા બેઠકમાં પ્રદેશ અધ્યક્ષ શ્રી લાભુભાઈ કાતરોડિયા, જિલ્લા અધ્યક્ષ શ્રી મિલનભાઈ કુવાડિયા, પ્રદેશ IT સેલના નીતિનભાઈ ઘેલાણી અને વિષ્ણુભાઈ યાદવ સાથે જિલ્લા ઉપપ્રમુખ મહિપતસિંહ જાડેજા સહિતની ઉપસ્થિતિમાં તાલુકાના પત્રકારો પણ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર ગુજરાતમાં પત્રકાર એકતા પરિષદનું સંગઠન પર્વ ચાલે છે. તાલુકાઓની મિટિંગો યોજી સંગઠનની નવરચના, સભ્ય નોંધણી, ફોર્મ ભરવા તેમજ ટૂંક સમયમાં જિલ્લાનું મહાઅધિવેશન યોજવા આયોજન તેમજ તાલુકાઓને આમંત્રણનો હેતુ સિદ્ધ કરવાના ભાગરૂપે તાલુકાના પત્રકારોને મળી પ્રદેશ અધ્યક્ષે ખુશી વ્યક્ત કરી હતી. સંગઠન દ્વારા છેલ્લા પાંચ વર્ષથી કરેલ કાર્યોનો ચિત્તાર રજૂ કર્યો હતો. કાર્યક્રમને સફળ બનાવવા સંગઠનની નવરચના કરવા, સભ્ય નોંધણી કરી સમગ્ર રેકર્ડની નકલ જિલ્લાને પહોંચતી કરવા તાલુકા પ્રમુખ ફિરોજભાઈ દસાડીયા કરી હતી. વરિષ્ઠને અનુભવી ધારદાર સમાચારોના મસીહા એવા આનંદભાઈ રાજદેવ પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. છેલ્લે આ સમગ્ર કાર્યક્રમનું આભાર વિધિ પીડી ડાભીએ કરી હતી.